બબાલ બાદ હવે એ આખી આ ઘટનાની અંદર હાર્દિક પટેલની એક સૂચક પોસ્ટ આવી છે. બબાલ અને બેઠક વચ્ચે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલની સૂચક પોસ્ટ. patidar anamat andoolan samitiનો મુખ્ય ચહેરો હાર્દિક પટેલ હતો. patidar andolan સમયે જે યુવા એકજૂટ થયા હતા એ તમામને લઈને હાર્દિક પટેલનું ટ્વીટ હતું. એકજૂટ થવાનું મૂળ કારણ શિક્ષણ અને નોકરીમાં થતો અન્યાય હતો. મેં મારા જીવનનો મહત્વપૂર્ણ સમય સંઘર્ષ અને આંદોલનમાં આપ્યો હતો. ત્યારે મારી ઉંમર માત્ર 20 વર્ષની હતી અને સંઘર્ષ કે આંદોલનમાં શું થયું એની અપેક્ષા એ ગુજરાતના લોકોએ પણ ન હતી કરી. એક વર્ષ જેલમાં રહ્યો અને અનેક કેસોનો સામનો કર્યો. લોકોના આશીર્વાદ અને વિશ્વાસથી આંદોલન સફળ રહ્યું અને લાખો લોકોને શિક્ષણ અને નોકરીમાં લાભ મળ્યો. હાર્દિક પટેલની બીજી પોસ્ટ, એક જ સાથે હાર્દિક પટેલની બે પોસ્ટ જોવા મળી રહી છે, જેમાં તેમણે કહ્યું કે patidar સમાજમાં હાલ મૂળ પ્રશ્ન શહેરીકરણ છે. વ્યાજખોરીનો ત્રાસ, ઓનલાઈન ગેમિંગ અને દીકરીઓના ભાગીને લગ્ન કરવાના બનાવો તમામ સમાજને છે અને આ બાબતે માત્ર patidar સમાજે જ નહીં પરંતુ સમાજના તમામ લોકો, ગુજરાતની અંદર તમામ સમાજના લોકોએ સાથે મળીને આ મામલે એ નિષ્કર્ષ કરવું પડશે, આ મામલે બેઠક કરવી પડશે. એ પ્રકારનું સૂચક નિવેદન હાર્દિક પટેલનું છે. એમએલએ બન્યા બાદ શિક્ષણ, રોજગાર અને ભ્રષ્ટાચાર સામે લડી રહ્યો છું, આ નિવેદન એ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનું છે. હાર્દિક પટેલ આ સૂચક નિવેદન આપતાની સાથે જ અત્યારે રાજકારણની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. કેમ કે એક તરફ gandhinagarની અંદર બેઠક હતી, patidar anamat andoolan samitiના આગેવાનો જોડાયા હતા, સાથે જ આ બેઠકની અંદર મોટી એક બબાલ સર્જાઈ હતી અને બબાલ એ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારની અંદર રહેતા શાંતિલાલ સોજિત્રા હતા. જો કે અવારનવાર શાંતિલાલ સોજિત્રાની નિવાસ સ્થાને અથવા તેમના એ વ્યવસાય સ્થાને અનેક વખત patidar anamat andoolan samitiની બેઠકો પણ મળી છે તેમને. અને સાથે જ વાત કરવામાં આવે, જયેશ પટેલને આ બેઠકની અંદર ન બોલાવતા તેમને આખી આ મામલાને લઈને વિરોધ કર્યો હતો. જો કે જયેશ પટેલ અને શાંતિલાલ સોજિત્રા બંનેની સાથે ન્યૂઝરૂમે વાતચીત કરી. બંનેનું એવું માનવું છે કે patidar anamat andoolan samitiના મુખ્ય વ્યક્તિ તરીકે મુખ્ય કોઈ ભૂમિકા અથવા મુખ્ય કોઈનો રોલ હોય તો એ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનો છે. હાર્દિક પટેલને બેઠકની અંદર કેમ ન બોલાવવામાં આવ્યા, કેમ ન આવ્યા તેને લઈને ચર્ચાઓ હતી, તેને લઈને સવાલ કર્યો તો જયેશ પટેલ એમ પણ કહ્યું હતું કે તેમને પણ આમંત્રણ કદાચ નહીં મળ્યું હોય. જો કે આખી આ ઘટનાને લઈને સવાલો અનેક ઊભા થઈ રહ્યા હતા. આ બેઠકની અંદર જ્યારે પત્રકાર પરિષદ મળી, એ પત્રકાર પરિષદમાં પણ Varun પટેલને સવાલ કરવામાં આવ્યો હતો, ત્યારે પણ તેમને આડકતરી રીતે ઇશારો કાઢતા, તેમને નિશાને સાધતા હોય એ પ્રકારનું નિવેદન હાર્દિક પટેલને લઈને પણ તેમણે આપ્યું હતું. એટલે કે હવે patidar સમાજની જે મોટી એક બેઠક gandhinagarની અંદર મળી હતી, આ બેઠકની અંદર જે મુદ્દે ચર્ચાઓ થઈ રહી હતી, આ ચર્ચાઓના મુદ્દાની અંદર મુખ્ય બે આગેવાનો એ હાજર ન હતા. જો કે જયેશ પટેલે એવું પણ કહ્યું કે અમદાવાદની અંદર ભૂતકાળમાં મળેલી તમામ બેઠકોની અંદર હું હાજર હતો, મારા એ આયોજનથી અમદાવાદની અંદર બેઠકો મળતી હતી.